અને કહે છે કે અરે અરે મારી Durga R M digital હોંભળો કન હોનું જતું રહ્યું, રૂપું જતું રહ્યું, બગસરાના દાડા આયા માં. કે છે કાર્યો કરજો સેવો વેટાણો કે અને માહો ભડકન કાળા મોથાના મોનવી છીએ, ડગલાના પગલા ભૂલો થાય માં. પણ માં ખંચેરી ફળ લેજે, તારા છીએ તારા રેવાના. અને કે રણજીત ભાઈ હોબળો કન બરાબર કરજુગ બેઠા છે, એટલે કે કોકરિયાના તલાઈમાં તંબુ તોણા છે. અરર અરર હોલા જેવડી ગાયો થશે ભાઈ. કે છે.
રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના નવ અને જો આયા ગુરુ મહારાજના આશ્રમ, તો આ બધા સંતો ભક્તો બધા ભેગા થયા. તો અમે બધા જવાના છીએ વાલમ રમેણ તેલ ફૂલેકું એમાં જવાનું હોય. તો અત્યારે જો ચા પાણી ચાલુ હોય, ચા પાણી કરીને પછી સીધા અહીંયાથી નીકળવાનું હોય વાલમ. જો જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જો આ ચા પાણી થઈ રહી એટલે પછી સીધા રમેણ.
જય ગુરુ મહારાજ.
લે હળો તા, લે હળો, બે જણો.
એ પંચવાળો, એ એ ગોમે ગોમના મહેમાનો, પંગરા ચૌહાણાની ચાઉન માતા આવી ભાઈ.
ભાઈ ભાઈ
એ મારી પંચો, મારી કળ કુવાસી, મારી બેઠેલી હલાર આલમ.
મોતીઓ વધાઈ
એ ગોમે ગોમના મહેમાનો, ઘરધણીઓ, આજ વેળાએ હું ચામુંડા તમને પેટ ભરી નાખી.
માં માં
એ એ ઢોલી પાવડિયા હજાર વેળાએ
બાબો બાબો
ડોલી હજાઓ ભાઈ.
વગાડો.
શું જ્યાં લે
ખમા બુન તને ડોલી ચા પીવે છે કોઈ બોને.
માં તમે ચોટીલા વાહો કર્યો, પેલા કાળિયા ભીલનો અમરિયો નોમ રાખ્યો. માં તમને કાળિયો ભીલ કેટલો વાલો લાગ્યો.
બાપુ.
આવજે આવજે મારી વેળાની ઓ વાજેડો મારી ચાઉંડાઓ.
હે રોમ, હે હે રોમ, હે ગરધણીઓ, તમારું વાપરેલું નહીં ભાઈ.
ચોક જવું.
હે રોમ, હે રોમ, મજબૂત આલ્યો છે એનું હવાયું થા ભાઈ.
હાચું.
હે હે ભાઈ, આ વેળાએ હંમેશા ચલતી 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 રહ ભાઈ. હે હે હે.
હેડો જો.
હો.
ભાઈ ભાઈ.
કોઈ એક મરતુરીના ઠાકોરની હર્ષિત માતા આવી
અરે જય
તે સભાના પંચના પચી ગૌ છે આજે કલ્પવાસીના ભુવાના ભક્તોના સૌના મારા હર્ષિતના રામ રામ.
બાપુ. જય જય માળી, જય તારી.
એ ભુવો ભક્તો ગરધણીઓ, હું વેળાની માતા છું, સભાની માતા છું,
બાપુ બાપુ.
ગાય કુવાસીના ભગવાનું દેરું
મા મા.
મંદા
જય જય તારી.
હું ભક્ત મંડળના ભીડ ધૂણવા વાળી માતા
બાપુ દેવી બાપુ યે યે.
હે અમે હરસિદ્ધિના દીકરા છે, અમે હરસિદ્ધિના દીકરા છે, કરતા કરતા સ્ટાઈલ મોરઈએ જય ટુકડી. હે વાલમ ચૌહાણના દીકરા છે, વાલમ ઠાકોરના દીકરા છે, ફરતા ફરતા સ્ટાઈલ મોરઈએ થઈ જઈએ.
ભાઈ ભાઈ ભાઈ
સભાવાળો પંચવાળો હું એક સંતની માતા વળી
જય જય મોતિયા વધાઈ.
તે ઉઠનાર બેહનાર આવનાર જનાર સૌ ન મજા.
માં માં
તે હું સભાની માતા છું, વેળાની માતા છું.
બાપુ દેવી હા તુમારી જય જય
તે દુનિયાની માતા કહે, સભાની માતા એવું બોલું
બાપુ
કે તમારું આજ ઉઠ્યા બેઠાનું પરમાણ જાળવે તો તમારા શિકોતરનો ભગવાન જાળવે.
બાપુ
ખમાવાડી.
હા માં જય જય
બીજું, જેને આ દીવો જગાડ્યો એ દહુ ગોગાનો ભગવાન જાળવે.
બાપુ બાપુ
એ ઠાકોર સંગડીએ બધા
એ ડાયું ડાયું બોલી
હું મરતોલીના ઝાડવાની એક ચિહારવાળી.
ભાઈ ભાઈ
હે વાલમ ઠાકોર ના દીકરા છે, હે વાલમ ઠાકોર ના દીકરા છે, ફરતા ફરતા સ્ટાઈલ મોરી જશોદર. એ કદી મળજો રે જોણે રોમ કરશું ખરા ટોણે ભાઈ માટે જીવ આલ્યો બાકી કોઈને. મારી આસો શોધન ઉઠનારી દેવી આવો. હે દુનિયા ને જબ ઠુકરાયા તબ તૂને મુઝે સંભાલા, અબ પાર લગા દે મેરી નૈયા, સિર ઝુકા હે મેરા મૈયા.
એ રો એ
માઈક આવ.
પંચવારો સભાવારો એ મારી ગાય કુવાસી રમજી ભુવા એ ભયો, હું એક વટની વિહત દરેકની જે એ સભાવાળો પંચવાળો રગજી ભુવા, હા તમારા નેહાની માતા શું? એ રોમ, એ પ્રભુ, તે જેની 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 જેવી જેવી આશા છે એવું મારો ભગવાનના શિકોતરનો રોમ પૂરો કરશે.
મામા
હે પ્રભુ, હા તમે અરગથી રમેણ આલી, ગાડું ભરીને આલ્યું, તે આ શિકોતરને વધારી લીધું. હાવ હોનાના વપરા રગજી ભુવા. હા બીજું કે બધા ભુવા આઈ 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 જ્યાં ખમા મજા ખમા મજા રગજી ભુવા કઈ ગયા. હે પણ એ તો જહુની એક કોક જોર આવ્યું છે. હા એકદમ કોઈ ખમા મજા થાય નહીં. હા નિધિયા ડબલ ખમાન મજા. પેલી બે મારી કુવાસીઓ બેઠી એનું હું વિહતકું શેમ કે હવારો ની એરિયા વિડિયા ઉતારી લ્યા, પણ કોઈ ભુવા એને કીધું નહીં. આવું હું માતા બોલું તે ઢોલી હજાવો, હું દારૂડિયા મલકની જહુ આવી લ્યા.
પણ માં તમે બોલો ના, મારી વિહત તમે મોઢ માલો ના. ચારોળમાં ઢેકલો વાજો ન, અરર દેગુણ ભૂગોળ વાજી, મારી વિહત બોલો ના.
એ રો રમજી ભુવા, એ કોઈને નોકરીનું કીધું, કોઈને છોકરાનું કીધું, પણ મને વિહતનું તો બેની હેલ છે. હા મને વિહતનું તો બેની હેલ છે. હા આ જહુભાઈને એવું કીધું તું કે બાર મહિને દીકરો આલે, પણ ભેરી રહીને જો બેની હેલ પૂરી ના કરું તો તો હું માતા નહીં.
પણ કે છે વિહેત ભળો ના, એ મારી તુવરિયા વડલાની વિહેત આવો. આવજે આવજે મારી પારકર કુમલાનો નોમો રાખનારી.
લો દરેકની જે હા કાળિયા
મળી.
ઊભા તો તમે બેસી જઈએ યાર.
ઠાકોરની જે.
આયા પેલી બાજુ ઉઠો કે યાર તમે બરાબર ઊભા જો.
અના ભાઈ મારી.
અરે હૈયું ચડ્યું હરખે પગ, ટકો નથી મારો. એમય પાછો આજ તો મારી શિકોતરનો દાડો. હૈયું ચડ્યું હરખે પગ, ટકો નથી મારો. એમય પાછો આજ તો મારી શિકોતરનો દાડો. અરે હાથી તારી વીજતા ભૂમિને મોડે માંડો, શેઠું છે મંદિર તારું, હૃદયથી
એ ભાઈ ગૌરિયા.